ધારાસભ્ય અને સાંસદ ગુમ, કોઈ શોધી આવે તો રસ્તાઓ સારા થશે. રાજકોટ જિલ્લાના ધોરાજીથી પાટણ વાવ સુધીનો 25થી 30 કિલોમીટર જેટલો અતિશય ખરાબ અને ખખડધજ હાલતમાં વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. વાહન ચાલકોની માંગ, તાત્કાલિક રસ્તાઓ સારા કરે. રાજકોટ જિલ્લાના ધોરાજીના પાટણ વાવને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવેલ છે અને પાટણ વાવનો ઓસમ ડુંગર અને ડુંગર ઉપર આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત માટે રોજબરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનોની અવરજવર માટે ધોરાજી, મોટી મારડ અને અન્ય ગામોથી પાટણ વાવ સુધી પહોંચવા માટે 25 કિલોમીટરના મુખ્ય રોડ રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં થઈ ગયા છે અને બહાર ગામથી લોકો સાથે આજુબાજુના ગામોના આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે, પણ આ રસ્તા બિસ્માર હાલતમાં છે ત્યારે ત્યાંના સ્થાનિક લોકો અને બહાર ગામથી અવરજવર કરતા લોકો વાહનો ચલાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અકસ્માત સર્જાય છે, વાહનોમાં નુકસાની થઈ છે અને સ્થાનિક લોકો એવું પણ જણાવી રહ્યા છે કે આ રસ્તો મંજૂર પણ થઈ ગયો છે, તેનો પણ ઘણો સમય વીતી ગયો છે, પણ હજુ સુધી બિસ્માર રસ્તાનું સમારકામ નથી કરવામાં આવ્યું. તો એક વાહન ચાલકે લોકો પડતી મુશ્કેલીને લઈને ધારાસભ્ય અને સાંસદ ગુમ, ચૂંટણી બાદ ગુમ થઈ ગયા છે, કોઈ શોધી લાવો ત્યારબાદ જ રસ્તાઓ સારા બનશે તેવું જણાવ્યું હતું અને લોકોની માંગ છે કે રસ્તાઓ સારા કરવામાં આવે. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
ભરતભાઈ સગનભાઈ માકડિયા. હું ધોરાજીથી પાટણવાવનો રોડ બહુ ખરાબની હાલતમાં છે અને પાટણવાવ પર્યાવરણની અંદર લીધેલું છે. યાત્રાધામ વિકસાવવા માગે છે તો અહીંયા વારને વાર અકસ્માત થાય છે અને કેટલા બનાવ બન્યા છે એ સરકારી હોસ્પિટલમાં જુઓ તો ઇતિહાસ એનો ખબર પડે. તો સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે અને ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે.
મારું નામ ભાવિન.
હવે ક્યાંથી આવતા હતા? શું થયું?
હું મોટી માળથી ધોરાજી જતો. ત્યાં પીપળિયામાં ખાડો આવ્યો તો એક્ટિવા સ્લીપ થઈ ગઈ. લાગ્યો, મૂઢ માર લાગ્યો.
શું કામ અકસ્માત થયું?
હા, રસ્તો બહુ ખરાબ છે ભાઈ.
કેટલો રસ્તો ખરાબ છે?
રસ્તો ઠેઠ પાટણથી ધોરાજી લગણ ખરાબ છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બહુ પડે, ટુ વ્હીલ તો હાલતા જ નથી સરખાઈ.
શું કહેતો સરકારને?
સરકારના જેમ બનાવમાં વહેલી તકે ડામર કરાવે તો પબ્લિકને શાંતિ થાય કે અકસ્માત ના થાય.
ભરતભાઈ.
ભરતભાઈ, આ ધોરાજીથી પાટણા અને અન્ય ગામોમાં જવા માટેનો જે રસ્તા છે અતિશય ખરાબ છે, શું કહેશો આપ?
અતિશય ખરાબ એટલે તમારા મણકા નીકળી જાય મોટરસાયકલ લઈને જતા હોય, ફોર વ્હીલ લઈને જતા હોય તો ફોર વ્હીલના બધા વ્હીલ છૂટા પડી જાય એવા રસ્તા ખરાબ છે. રસ્તા પાસ થઈ ગયા છે ઘણા ટાઈમ ત્યાં, પણ કરવામાં નથી આવતા. હવે કોઈ પણ રાજકીય કિનાખોરી હોય કે XYZ કોઈ પણ વસ્તુ હોય, ખ્યાલ નથી, પણ કોઈ જવાબ દેવા તૈયાર નથી કે શું કામ નથી થતા, શું કામ નથી કામ ચાલુ કરતા.
આજે આટલા ટેક્સ દઈએ છીએ, આ બધું ભરીએ છીએ, છતાંય પ્રજાને હાલાકી તો ભોગવવાની ને. જે તે સમયે કહેતા હતા કે ભાઈ, અમારી પાર્ટી આવશે તો અમે આ કામ કરી દેવું, તમે અમારા ઉમેદવારને ચૂંટો તો તમારા કામ થઈ જાય. તો ઉમેદવાર તો દેખાતા જ નથી, ગુમ થઈ ગયા છે.
શું કહેશો આ બાબતે, તમારી માગણી?
માગણી એ છે કે જલ્દથી જલ્દ કામ ચાલુ કરે અને પ્રજાની જે કાંઈ તકલીફ છે એ દૂર કરે, બસ એ જ. બીજું તો કઈ કશું બોલવા જેવું તો ઘણું બધું છે, પણ હવે આ એક રોડનો પ્રોબ્લેમ થઈ જાય સોલ્વ એટલે ઘણું.